અંકલેશ્વરની વિધવા મહિલા સાથે ગામના જ પ્રેમીએ સુરત લઈ જઈ દુષ્કર્મ આચર્યું હોવાની ફરિયાદ નોંધવામાં આવી છે. અંકલેશ્વર વિસ્તારમાં રહેતી વિધવા મહિલા સાથે ગામના જ યુવાન સાથે છેલ્લા 2.5 વર્ષથી પ્રેમ સંબંધ હતો. દરમિયાન મહિલાના પતિનું મોત નીપજ્યું હતું, ત્યારે ગામનો પ્રેમી તેને વારંવાર ફોન કરી કનડગત કરી રહ્યો હતો. અચાનક 27 વર્ષીય વિધવાને "તું નહીં આવે હું મરી જઈશ અને તારા છોકરાઓને મારી નાખીશ" તેવી ધમકી આપતા મહિલા ગભરાઈ ગઈ હતી. તેને મળવા જતા તે સુરત ખાતે લઈ ગયો હતો, જ્યાં 27 ફેબ્રુઆરીથી 26 માર્ચ દરમિયાન સાથે રાખી વારંવાર દુષ્કર્મ આચર્યું હતું. ત્યારબાદ તે પુનઃ ગામ લઈ આવ્યો હતો અને સાથે રાખવાની ના પાડી દીધી હતી, તેમજ માર પણ માર્યો હતો. જે આખરે મહિલાએ શહેર બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે દુષ્કર્મ આચરનાર વિમલ નાનુભાઈ વસાવાને ઝડપી પાડ્યો હતો અને મહિલા તેમજ તેના પ્રેમી વિમલ વસાવાના મેડિકલ પરીક્ષણની તજવીજ શરૂ કરી વધુ તપાસ હાથ ધરી છે.